એક પિતાએ પોતાની એકમાત્ર દીકરીને ઘરનો બધો કરિયાવર આપ્યો, પણ ભત્રીજાએ રસ્તો રોકી દીધો. પછી દીકરીએ એવો નિર્ણય લીધો કે આખું ગામ ચોંકી ગયું. શું કર્યું તેણે તે જાણવા માટે ચાલો આપણે સાંભળીએ કરિયાવરની આ અજોડ કથા. આ માંડિયું છાંડિયું ને ચાકડા ચંદરવા કોના સારું રાખી જાસ બેટા હીરબાઈ? બધુંય ઉતારીને તારા ઘર ભેળું કરી દે બાપ. ના બાપુ, ભીતિયું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીતિયું અડવી શું ને ભરી શું? ઉતારી લે બાઈ, એક એક ચીજ ઉતારી લે. મેથી એ નહીં જોઈ જાય બેટા. મને એમ માંડ્ય છાંડ્ય કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. નિસરણી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢ્ઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજ 18 વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબા કુંડીઓ, ડબરા, ગાડલા, ગોદડા, ધડકીઓ, તોરણ, ચાકડા, ચંદરવા, સોના રૂપાના દાગીના, જે કાંઈ પિતાના ભર્યા ભાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને દેવા આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હા બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું રાખી મેલું કોના સાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જોઈશ અને મારું ગામતરું થયે તો આ પિતરાઈઓ આય તને થોડા ડગલું ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડા લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ, ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આ લે બેટા, અમારો ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ. તારે ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ, પણ સૂરજે એ સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય હશે. હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હો. માનો જણિયો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો.
આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય આંગળીએ ટાચકા ફૂટે એવા મીઠડા લઈ સાસરીએ વળાવનાર કોઈ ન મળે. અને બાપનું ભાણું 10 વર્ષથી પોતે સાચવેલું તેનું હવે જતન કરનારું કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા. 25 ગાડાની હેડીઓ ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ આણાતને અર્ઘે તેવા વસ્ત્રાભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોને રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખડના તરણા મેલી દઈ. હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ વોડકી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, નીકર બોગરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની વળી કોને ખબર છે? તારા ભેડી ગાડાને ઠાઠે બાંધતી જ જાને ભાઈ. એમ કહીને બાપુએ વોડકી પણ પુત્રી ભેડી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢ્ઢો બાપ અને પાછળ કરિયાવરના 25 ગાડા, એવી આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા હલક્યું છે. એક બાજુ 18 વર્ષની યૌવન મસ્ત કાઠી કન્યા રેવાડ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંથને નિહાળીને આવતીકાલથી મીઠો ઘર સંસાર માંડવાના મનોરથને હિંડોળે હીચે છે અને બીજી બાજુ બુઢ્ઢો બોખા બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી એના ગરબને ઘીમાં ચોળી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાને આંગણે આંબલો, આંબલો ઘોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળનો દેજો જો.
અમે રે લીલા વનની ચરકલી, ઉડી જાસુ પરદેશ જો. આજ રે દાદા કેરા દેશમાં, કાલે જાસુ પરદેશ જો. એમ કરતા આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભરભલામણ પણ દઈ લઉં. એવી ઈચ્છાથી એણે જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓના છેટેથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાચવ. એટલું વેણ પૂરું નથી થયું ત્યાં તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાં સીત પાછા વળાવો છો? બુઢ્ઢાએ પૂછ્યું. તું નિર્વંશ છો ડોસા. અમે કાંઈ નિર્વંશ નથી, અમે કાંઈ મરી નથી પરવર્યા. તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યો છો. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી માં કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે તો હું મુવે, મારો ગરાસ ને દરબારગઢ તો તમારા જ છે ને. તું તો ઘણું લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડા, નીકર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢ્ઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાડ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી, ઘૂમટો તાણી, ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વળો. ભાઈ ગાડા ખેડવો, ગાડા તમામ પાછા વાળો, આજ શકન સારા નથી, પાછા સીધ વરસે એવી હાક દેતો હીરબાઈનો વાર ઘોડીને મોકરે હાંકી લાવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી! હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેડું નથી અને તું મૂંઝામાં, સૌ પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈ અડવાણે પગે પાછી ઘેર આવી. ડેલીમાં આવીને જોયું તો બાપુ હજી પાછળ દૂર ચાલ્યા આવે છે.
ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો છે. એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખ, તને સંતાપવો નથી. એમ કહી પોતાના હેમ મઢિયા ગળામાંથી ઝરમર કોટિયું, કાંઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતા આપતા બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કાં કાં શું? હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વાસવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડે ને. હવે તો પાણામાં ભાઈને હિંચોડીને જ આવીશ, નિકર જીવતર ભરના જોહાર સમજજે. કાઠી ને તું વાટીએ જોઈશમાં, તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે આ ખર્ચી. એટલું કહીને બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાંડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવળના થંભ જેવા પગવાળી, ત્રણ ત્રણ આંટાવાળા સિંગે શોભતી, ફાટ ફાટ જેટલા આંવવાળી સાત કુંડી ભેંસોને નોખી તારવી ગોવાળોને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમના ઊભા મોલમાં આ સાતેને બહાર ચારવા માંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો અને એને મન હોય ત્યાં સુધી માંદણે બેસવા દેજો. ભરવાડો એ રીતે ભેંસોને સાચવવા માંડ્યા. ભેંસોના દૂધના ફગર ચડવા લાગ્યા. બબ્બે જણા બદલાય ત્યારે તો દોવાઈ રહે એવા તો આઉ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી જાયફળ નાખી અંદર સડી ઊભી રહે એવો ઘાટો કઢો કરી સગી જનેતાની જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શર્મિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસર ને આ કઢા તે કાંઈ શોભે? અને તું તારી આ ધારણા મેલી દે બાપ, મા મહિનાનું તો માવઠું કહેવાય.
કાંઈ બોલશો માં બાપુ? એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, 2 મહિના ને 3 મહિના, ત્યાં તો 60 વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો. અને મોં માંગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા સાથે પરણાવ્યો. એક વરસ અને એક દીકરો, બીજું વરસ બીજો દીકરો, દેવના ચક્કર જેવા બે ભાઈઓ બહેનના ખોળામાં ઘૂઘવાટા કરવા લાગ્યા અને હીરની દોરીએ હિંચોડતી બહેનને હાલરડા ગાતી બાયા તો એ સાંભળી. રાતને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવા ધોવરાવામાં, ખવરાવા પીવરાવામાં ને એના બાળોતિયા સાફ કરવામાં તલ્લીન બની ગઈ છે. એમ કરતા તો 3 વર્ષની રૂંજીઓ વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉઠતી દેખાણી. જોત જોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી, ધાંધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરેણા રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ, હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલ્લી પણ નહીં રહેવા દઉં, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું છોડાણું. ગામ વળાવવા હલક્યું. ચોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકાર કરી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પાણે એકને સાટે બે રમે છે અને હવે તો ગાડાની હેડિયું ગણ્યા જ કરજો. આ ઘટના જુનાગઢ નજીક ચાંપરડા ગામે બની હતી. તો મિત્રો, સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલી આ વાર્તા જો આપને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. ધન્યવાદ.